તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આજે ફ્રેન્ડની ટોલી બાજુ આપણે આવ્યા છીએ, જે પાટિયાની છે, પણ લોકેશન તો શિવરાજપુરનું માર્યું છે. અને રાહુલ હટલા સાઈડમાં બધું બતાવવા દો મને. તો ગાઈસ, મહાકાલી સાઉન્ડ જીએસ એકોસ્ટિકનું અને આપણી યુટ્યુબ ચેનલ બી લખાઈ છે ભાઈએ, તો thank you Mahakali sound. અહીંયા બી આપણી યુટ્યુબ ચેનલ છે. અલા લખોટા હટને તું વચ્ચેથી.
ચડી જાવ ઉપર.
ના મારશે, ઉપર નહીં ચડવાનું, સાઈડમાં રહે. તો ગાઈસ, આ બાજુ ઇન્સ્ટા આઈડી છે અને આ બાજુ બધાના નામો લખ્યા છે. એક બે ત્રણ ચાર જણના નામ છે.
પગી સ્વસ્તિક પગી વિલેજ છે.
શું કહું છું?
સ્વસ્તિક પગી વિલેજ.
વિલેજ નહીં લા vlog. Mahakali sound A V R lighting અને આપણા આ બાજુ યુટ્યુબ ચેનલ. તો ફરીથી thank you. તો ફાઇનલી ગાઈસ, ગોડાઉને મેં આવી ગયો છું ને તાડપત્રી ઢાંકી દીધી છે, કારણ કે થોડું વાતાવરણ વરસાદ જેવું છે એટલે. હે આ નહીં લો. અને ગાઈસ, આ આપણા બધા સબસ્ક્રાઈબરો આ બધા નવરા બેઠા છે, કારણ કે શનિવાર છે એટલે વહેલા છૂટી ગયા છે બધા છોકરાઓ. તો શનિવાર જ નતા. અને આ બાજુ રવિએ એલેન્કી કાપીને હવે ટોપનો સામાન ફિટ કરવા જશે અને હસે છે.
ઓ વિજય લઈ જા.
નયો નહીં નયો તું?
પાવ ગંદુ થઈ જવાનું.
હા, રાઈટ
કામ કરે કરે કે કઈ ખબર નહીં પડતી.
રાઈટ રાઈટ આવી ગયો લા. નહીં લગાયેલા ફેસ વોશ, ફેસ વોશ થી મોઢું ધોયેલા.
એ પાણી વાળા જાય.
કોણ? એટલે ઉપર ચડાવી દીધી એમ. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘર બાજુ. તો ગાઈસ, પહેલી વાર મેં ઇકો ગાડીની પાછળ મેં મારું પોતાનું નામ જોયું છે અને અક્ષર બી સેમ મેં જે સિલેક્ટ કર્યું ને એ જ અક્ષર છે. આ લેપટોપની બાજુ આપણે આ જ અક્ષર રાખ્યા છે. તો ગાઈસ, ફાઇનલી હવે અમે અમદાવાદથી નીકળી ગયા છે હાલોલ જવા માટે. મેં, નીલિયો અને આ બાજુ પૃથ્વી. અને ગાઈસ, અમે ડીજે નું સામાન બીજું લઈ લીધું ને આ પ્રોસેસર લીધું છે, આમાં બેઝના સ્પીકરો છે. તો આપણું એનવાય પ્લસ હવે ટૂંક સમયમાં રેડી થશે, એમાં એમાં રાખીએ, તમને બતાવશું. તો ચલો હવે આપણે ઘરે જઈને vlog કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, ફાઇનલી મેં અમદાવાદથી ઘરે આવી ગયો છું અને આપણે અમદાવાદ એટલા માટે ગયા હતા કે જો આપણો ફ્રેન્ડ છે નિલેશ, એનું એનવાય પ્લસ સાઉન્ડ રેડી કરવાનું છે. તો સાઉન્ડનું સામાન અમે લેવા ગયા હતા, સ્પીકર ને એ બધું. હજુ પાવર એમને તો અમે નથી લાયા, પણ એ પણ આવી જશે ટૂંક સમયમાં. પણ સ્પીકર ને એચએફ ને બેઝ એવું બધું અમે લેતા આવ્યા છે, તો ફિટિંગ કરશું હવે અને એનો તમને ડેમો આપશું તમને મારા વ્લોગમાં. અને બીજું કે આપણા વિડીયો વચ્ચે આવતા નતા, કારણ કે મેં બીમાર થઈ ગયો હતો થોડોક, પણ હવે કન્ટિન્યુ આપણા વિડીયો આવશે બે હજાર પચીસથી. તો ચલો હવે મેં નહીં ધોઈને ફ્રેશ થઈ જાઉં, પછી આપણે નિલેશભાઈના ઘરે જઈને vlog કન્ટિન્યુ કરીએ. ગાઈસ, અમે એનલેપ્સ મશીન લેવા આવ્યા હતા, એક્સ સેવન બે લઈ લીધા છે અને હવે બીજા મશીન આગળથી લઈએ છે. હવે તો કેવું અમારા નિલેશભાઈનું ડીજે વાગતું થઈ જાય, એકવાર ડેમો બેમો કરી લઈએ, ઓપનિંગ કરી લઈએ. તો ગાઈસ, હજુ બીજા બે બે મશીન લેવાના છે, તો આગળથી લઈ લઈએ, પછી આપણે ઘરે જઈને vlog કન્ટિન્યુ કરીએ હવે. અને હવેથી આપણા વિડીયો આપણા કન્ટિન્યુ આવશે. થોડી આપણી તબિયત ડાઉન થઈ ગઈ એટલે વિડીયો આવતા નતા વચ્ચે, પણ હવે આપણા વિડીયો આવશે. ચલો આગળ જઈને vlog કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, ફાઇનલી હાલોલથી હવે દુનિયા ગામમાં આવ્યો છું. આપણે પ્રિન્સ સાઉન્ડ રેડી થઈ ગયું છે, જૂનું આપણું જાણીતું. અને આ બાજુ આકાશ, રવિન્દ્ર. અને ફાઇનલી ગાઈસ, અમે દુનિયા સ્કૂલે પહોંચ્યા છીએ અત્યારે હાલમાં. અને ગાઈસ, અત્યારે રાતનો સમય થયો છે. કેટલા વાગ્યા લખોટા? ઉભા રહો ગાઈસ, તમને કહું, છ ને ત્રેવીસ, સાડા છ થઈ ગયા છે ગાઈસ.
થઈ ગયા છે ગાઈસ.
અને હવે અમે અલા કેટલા ધમકાર થાય છે તો
ગાઈસ, ભૂકા મારી ચૂક્યા છે.
ને ગાઈસ, હવે અમે અહીંથી નીકળી ગયા છીએ ફાઇનલી. તો ગાઈસ, હવે ડેમો કરીએ હવે અમે આ પ્રિન્સ સાઉન્ડ.
ગાઈસ, તમે અમારા બ્લોગમાં જોડાયા રહેજો અને સ્વસ્તિક પગીને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરતા રહેજો અને મારી બી યુટ્યુબ આઈડી છે.
તારી યુટ્યુબ મારી મારે નહીં જોઈતી. તો ગાઈસ તો ગાઈસ ચલો થોડી વારમાં vlog કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ફાઇનલી ગાઈસ, vlog એન્ડ કરી દઈએ. અને બીજું કે આ vlog બહુ લાંબો નથી બન્યો, પણ આ vlogમાં ચલાવી લો. પણ હવે નેક્સ્ટ vlog એટલે કે હવે કાલના vlogથી આપણે કન્ટિન્યુ પંદર વીસ મિનિટનો vlog બનાવશું. તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, ચલો મળીએ નવા vlogમાં. જય માતાજી.